મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશના છપ્પનમાં અધિવેશનમાં પ્રોત્સાહક ઉપસ્થિતિ જોવા મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશના છપ્પનમાં અધિવેશન સમારોહમાં સંબોધન કરતા જણાવ્યું કે આ અધિવેશનનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યની છાત્ર શક્તિ નવનિર્માણથી રાષ્ટ્રના પુનઃનિર્માણમાં સૌથી આગળ રહે એ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણમાં દેશની યુવા શક્તિ પર ભાર મૂક્યો છે, ત્યારે વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ભૂમિકા ખૂબ મહત્વની રહેશે એવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિશે વાત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ સ્થાપનાથી લઈને જ્ઞાન, ચરિત્ર અને એકતાના સૂત્ર સાથે યુવાનોમાં રાષ્ટ્ર નિર્માણમાં સંસ્કારોનું સતત સિંચન કર્યું છે. એટલું જ નહીં, છાત્ર શક્તિ રાષ્ટ્રશક્તિ બને એવા ઉદ્દેશ્ય સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અનેક પ્રકલ્પોનું સંચાલન પણ કરતું આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશના છપ્પનમાં અધિવેશનમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય સંગઠન મંત્રી દેવધર જોશી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર લક્ષ્મણભાઈ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના મંત્રી સમર્થભાઈ ભટ્ટ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાતના સ્થાયી કાર્યકર્તા તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.